હમણાં જ આપે પિનાકિન ઠાકોર અને મીરાબાઈની રચના સાંભળી. આ સાથે જ સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત થાય છે. સુગમ સંગીતના કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્રથી કરવામાં આવ્યું. બપોરના 1:20 થવા આવી છે. હવે થોડી જ વારમાં આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે જાપાન પહોંચ્યા. ટોક્યોમાં ભારત જાપાન આર્થિક સંમેલનમાં ઉપસ્થિત રહ્યા. પ્રધાનમંત્રીએ ભારતની વિકાસ યાત્રામાં જાપાનને મહત્વનું ભાગીદાર ગણાવ્યું. રશિયાએ યુક્રેન પર ડ્રોન અને મિસાઇલથી હુમલો કરતા 23 લોકોના મોત. અરુણાચલ પ્રદેશ, કર્ણાટકના દરિયાકાંઠા, મધ્ય મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડમાં આજે વરસાદની આગાહી. બિહારના રાજગીરમાં આજથી 12મી એશિયા કપ હોકી સ્પર્ધાનો પ્રારંભ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું કે સમગ્ર વિશ્વ ભારતને માત્ર જોઈ નથી રહ્યું, પણ ભારત પર વિશ્વાસ પણ કરે છે. જાપાનમાં ટોક્યોમાં ભારત જાપાન આર્થિક સંમેલનને સંબોધતા શ્રી મોદીએ આ વાત પર ભાર મૂક્યો કે મેટ્રોથી લઈ ઉત્પાદન અને સ્ટાર્ટઅપ્સથી લઈ સેમિકન્ડક્ટર સુધી ભારતની વિકાસ યાત્રામાં જાપાન એક મહત્વનું ભાગીદાર રહ્યું છે.
जापानी कंपनियों ने भारत में 40 बिलियन डॉलर से ज्यादा का निवेश किया है। मात्र पिछले 2 वर्षों में 13 बिलियन डॉलर का प्राइवेट इन्वेस्टमेंट हुआ है। जेबीआईसी कहता है कि भारत सबसे प्रॉमिसिंग डेस्टिनेशन है। जेट्रो बताता है कि 80% कंपनियां भारत में एक्सपांड करना चाहती और 75% ऑलरेडी मुनाफे में है। यानी in India capital does not just grow, it multiplies.
Shri મોદીએ ભારત ટૂંક સમયમાં વિશ્વનું ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર બનશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.
आज भारत विश्व की सबसे तेज ग्रो करने वाली मेजर इकोनॉमी है और बहुत जल्द विश्व की तीसरी सबसे बड़ी इकोनॉमी बनने जा रहा है। वैश्विक ग्रोथ में भारत 18% योगदान दे रहा है। भारत की कैपिटल मार्केट्स में अच्छे रिटर्न्स मिल रहे हैं। एक मजबूत बैंकिंग सेक्टर भी है। लो इन्फ्लेशन और लो रेट्स, लो इंटरेस्ट रेट्स, करीब 700 बिलियन डॉलर के फॉरेक्स रिजर्व है।
પ્રધાનમંત્રીએ જાપાનની કંપનીઓને મેક ઇન ઇન્ડિયા અને મેક ફોર the world માટે આમંત્રણ આપ્યું. શ્રી મોદીએ કહ્યું કે જાપાન ટેકનિકલ મહાશક્તિ અને ભારત એક પ્રતિભા મહાશક્તિ છે. તેમની સરકારે વેપાર કરવામાં સરળતા પર ભાર આપ્યો છે.
जापान टेक पावर हाउस है और भारत एक टैलेंट पावर हाउस है। भारत ने AI, semiconductor, quantum computing, biotech और स्पेस में बोल्ड और एम्बिशियस इनिशिएटिव लिए हैं। जापान की टेक्नोलॉजी और भारत का टैलेंट मिलकर इस सदी के टेक रिवॉल्यूशन का नेतृत्व कर सकते हैं।
ઉલ્લેખનીય છે કે શ્રી મોદી જાપાનના 2 દિવસના સત્તાવાર પ્રવાસ માટે આજે સવારે ટોક્યો પહોંચ્યા. પ્રધાનમંત્રી narendra modi એ આજે રાષ્ટ્રીય રમતગમત દિવસ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ દિગ્ગજ હોકી ખેલાડી મેજર ધ્યાનચંદને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તેમણે કહ્યું કે મેજર ધ્યાનચંદનો વારસો પેઢીઓને પ્રેરણા આપતી રહેશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે યુવાનને પ્રોત્સાહન આપવાથી લઈ વૈશ્વિક સ્તરની માળખાકીય સુવિધાને વિકસાવવા સુધીના કાર્યક્રમથી દેશના રમતગમત ક્ષેત્ર ક્રાંતિકારી પરિવર્તનથી પસાર થઈ રહ્યું છે. શ્રી મોદીએ ઉમેર્યું કે સરકાર ખેલાડીઓને સમર્થન આપવા, માળખાકીય સુવિધાના નિર્માણ અને ભારતને ઉત્કૃષ્ટ રમતોનું વૈશ્વિક કેન્દ્ર બનાવવા પ્રતિબદ્ધ છે. દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું, મેજર ધ્યાનચંદનું સમર્પણ અને તનતોડ મહેનત અદ્ભુત છે. દેશમાં હોકી અને અન્ય રમતો માટે તેઓ પ્રેરણાદાયી છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી શાહે કહ્યું કે મેજર ધ્યાનચંદે હોકી રમતમાં પોતાની ઓળખ બનાવી અને તેઓ દેશવાસીઓની યાદમાં હંમેશા જીવતા રહેશે. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું કે રાષ્ટ્રીય રમતગમત દિવસ નિમિત્તે ભારતને પોતાનો પહેલો મોન્ડો ટ્રેક મળ્યો છે. આ સાથે ભારત મોન્ડો ટ્રેક ધરાવતો 25મો દેશ બન્યો છે. આ ટ્રેક ભારતીય ખેલાડીઓને વૈશ્વિક કક્ષાની સુવિધાઓ પૂરી પાડશે તેવો વિશ્વાસ શ્રી માંડવિયાએ વ્યક્ત કર્યો. રશિયાએ યુક્રેનની રાજધાની કીવ પર હુમલો કરતા 23 લોકોના મોત થયાના અહેવાલ છે. યુક્રેનના અધિકારીએ જણાવ્યું કે આ હુમલામાં 48 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. શક્તિશાળી વિસ્ફોટથી 7 જિલ્લામાં યુરોપિયન સંઘ અભિયાન અને બ્રિટિશ પરિષદના મુખ્ય મથક સહિતની ઇમારતોને નુકસાન પહોંચ્યું છે. બચાવ દળ હાલમાં કાટમાળમાં ફસાયેલા લોકોની તપાસ કરી રહ્યું છે. યુક્રેનની વાયુસેનાના જણાવ્યા મુજબ રશિયાએ અંદાજે 600 ડ્રોન અને 31 મિસાઇલ્સથી હુમલો કર્યો છે. યુદ્ધ શરૂ થયા બાદ આ અત્યાર સુધીનો સૌથી મોટો હુમલામાંનો એક છે. રાષ્ટ્રપ્રમુખ વોલ્દોમીર ઝેલેન્સ્કીએ આ હુમલાની ટીકા કરતા તેને નાગરિકોની ભયજનક અને જાણીજોઈને કરાયેલી હત્યા ગણાવ્યો. યુરોપિયન સંઘના પ્રવક્તાએ કહ્યું કે કોઈપણ રાજદ્વારી મિશનને નિશાન બનાવવું ન જોઈએ. આ હુમલા બાદ બ્રુસેલ્સમાં રશિયાના કાર્યકારી રાજદૂતને સમન્સ પાઠવવામાં આવ્યું છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સમક્ષ પોતાના વિચાર રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 125મી કડી હશે. લોકો ટોલ ફ્રી નંબર 1800117800 દ્વારા કાર્યક્રમ માટે પોતાના વિચાર અને સૂચન મોકલી શકે છે. ઉપરાંત narendra modi એપ અથવા my GOV portal દ્વારા ઓનલાઈન પણ સૂચનો મોકલી શકાશે. સૂચનો મોકલવા માટે આજે અંતિમ દિવસ છે. ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ BR ગવઈએ આજે સર્વોચ્ચ અદાલતના બે નવનિયુક્ત ન્યાયાધીશને શપથ લેવડાવ્યા. ન્યાયમૂર્તિ આલોક આરાધે અને ન્યાયમૂર્તિ મનુભાઈ પંચોલીએ આજે શપથ ગ્રહણ કર્યા. સરકારે 2 દિવસ પહેલા જ તેમની નિમણૂકને મંજૂરી આપી હતી. આ નિમણૂક સાથે સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશોની સંખ્યા મુખ્ય ન્યાયમૂર્તિ સહિત 34 થઈ ગઈ છે. અરુણાચલ પ્રદેશ, કર્ણાટકના દરિયાકાંઠા, મધ્ય મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડમાં આજે વરસાદની સંભાવના છે. હવામાન ખાતાએ gujarat, કર્ણાટક, કેરળ, માહે, કોંકણ, ગોવા, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, તેલંગાણા અને વિદર્ભમાં પણ ધોધમાર વરસાદની શક્યતા છે. ઉત્તર પૂર્વમાં પણ આવી જ સ્થિતિ રહી શકે છે. પૂર્વ રાજસ્થાન, હરિયાણા, ચંદીગઢ, હિમાચલ પ્રદેશ અને પંજાબમાં પણ ભારે વરસાદની શક્યતા છે, જ્યારે આંદોમાન નિકોબાર ટાપુઓ, બિહાર, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, ઝારખંડ અને તેલંગાણામાં વાવાઝોડા સાથે વરસાદ થવાની સંભાવના છે. ઉત્તરાખંડના કેટલાક જિલ્લામાં ભારે વરસાદને કારણે જનજીવન ખોરવાયું છે. ચમોલી જિલ્લાના દેવલ તાલુકામાં મોપાટા ગામમાં ધોધમાર વરસાદને કારણે કાટમાળ નીચે દટાઈ જવાથી બે લોકો ગુમ અને કેટલાક પરિવારો ફસાયેલા હોવાના અહેવાલ છે. જમ્મુ કાશ્મીરમાં મહત્વના જમ્મુ કાશ્મીર રાષ્ટ્રીય ધોરીમાર્ગ NH 44 Udhampur Ramban ક્ષેત્રમાં પણ ભારે વરસાદને કારણે ઘણીવાર ભૂસ્ખલન થયું છે. બિહારના રાજગીરમાં આજથી 12મી એશિયા કપ હોકી સ્પર્ધાનો પ્રારંભ થશે. ભારતીય હોકીના મહાન ખેલાડી મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં આજે રાષ્ટ્રીય રમતગમત દિવસ ઉજવાઈ રહ્યો છે. ત્યારે બિહારના મુખ્યમંત્રી નીતિશકુમાર આજે બપોરે આ સ્પર્ધાનો પ્રારંભ કરાવશે. સ્પર્ધામાં ભારત સિવાય જાપાન, ચીન, કઝાકિસ્તાન, મલેશિયા, દક્ષિણ કોરિયા, બાંગ્લાદેશ અને ચીની તાઇપે ભાગ લેશે. આ એશિયા કપ આવતા વર્ષે યોજાનારી હોકી વિશ્વકપ માટેની ક્વોલિફાયર સ્પર્ધા પણ છે. તેમાં કુલ 24 મેચ રમાશે, જ્યારે ફાઇનલ 7 સપ્ટેમ્બરે રમાશે. પુલ એમાં ભારત સાથે જાપાન, ચીન અને કઝાકિસ્તાનને રખાયું છે. ભારત આજે પહેલી મેચ ચીન સામે રમશે. ભારતીય ટીમના સુકાની હરમનપ્રીત સિંહે ટીમને વિશ્વકપ માટે ક્વોલિફાય થવાની આશા વ્યક્ત કરી.
हम कहीं पे भी कोई भी छोटी सी मिस्टेक नहीं करना चाहते, कोई भी लैक नहीं रहना चाहते कि मेक श्योर के जो हम स्टिक कर रहे हैं, जो हम बड़े टूर्नामेंट में करते आ रहे हैं, जो चाहे ओलंपिक हो, चाहे जो भी मेजर टूर्नामेंट हो, जो हमारा माइंडसेट है, सेम माइंडसेट के साथ हम यहाँ पे आएंगे।
બિહારમાં એશિયા કપની હોકીની ઉદઘાટન મેચમાં આજે મલેશિયાએ બાંગ્લાદેશને 4-1થી હરાવ્યું. મેચની શરૂઆતની મિનિટ્સમાં જ બાંગ્લાદેશના સ્ટ્રાઇકર અસફુર ઇસ્લામે ગોલ કરી દીધો. ત્યારબાદ મલેશિયાએ વ્યૂહરચનામાં ફેરફાર કરી રમતને પોતાના નિયંત્રણમાં લીધી. પહેલા ભાગ પૂર્ણ થવા પર બંને ટીમ બરાબરી પર આવી ગઈ. ત્યારબાદ મલેશિયાએ સતત 3 ગોલ કરી 4-1થી જીત મેળવી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે જાપાન પહોંચ્યા. ટોક્યોમાં ભારત જાપાન આર્થિક સંમેલનમાં ઉપસ્થિત રહ્યા. પ્રધાનમંત્રીએ ભારતની વિકાસ યાત્રામાં જાપાનને મહત્વનું ભાગીદાર ગણાવ્યું. રશિયાએ યુક્રેન પર ડ્રોન અને મિસાઇલથી હુમલો કરતા 23 લોકોના મોત. અરુણાચલ પ્રદેશ, કર્ણાટકના દરિયાકાંઠા, મધ્ય મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડમાં આજે વરસાદની આગાહી. અને બિહારના રાજગીરમાં આજથી 12મી એશિયા કપ હોકી સ્પર્ધાનો પ્રારંભ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और ભુજ.